હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી અત્યારે આવી રહી છે બે મોટી અપડેટ છે. એક સ્ટડી પરમિટ રિગાર્ડિંગ આવી રહી છે અને બીજી જે અપડેટ આવી રહી છે એ પીઆરવાળા માટે આવી રહી છે. જેની અંદર સ્ટડી પરમિટવાળાની જો વાત કરીએ તો થોડી ખરાબ અપડેટ્સ કહેવાય અને જો પીઆરવાળાની વાત કરીએ તો એ લોકો માટે સારી અપડેટ કહેવાય. બંને અપડેટને આજે ડિટેલમાં આપણે જોઈશું, જેથી કરીને તમને બી મદદગાર થઈ શકે. જેમાં સ્ટડી પરમિટની જો આપણે વાત કરીએ તો સ્ટડી પરમિટની અંદર ઓલરેડી જે લોકોએ એક્સટેન્શન કરવું છે સ્ટડીનું અથવા તો જે લોકો કોલેજ ચેન્જ કરી રહ્યા છે એ લોકો માટે ખરાબ સમાચાર એટલે છે કે હવેથી તમે જ્યારે બી કોલેજ ચેન્જ કરો, બિફોર that તમારી પાસે તમારી સ્ટડી પરમિટ ઓન હેન્ડ હોવી જોઈએ, તો જ તમે આગળ કન્ટિન્યુઅસ કરી શકશો. કેમ તો કે એનું કારણ છે, ઘણા ટાઈમથી એકચ્યુઅલી એવું જોવા રહી રહ્યું હતું કે જે કેનેડા ગવર્મેન્ટ જે ડિસિઝન લઈ રહી હતી એમાં એવું દેખાઈ રહ્યું હતું કે ઓલરેડી જ્યારે બી સ્ટડી પરમિટ એક્સટેન્શન કરવાના છે એના પર સ્ટ્રિક્ટ થઈ રહ્યા છે. હમણાં એક આપણે સમય માટેનો બી વિડીયો જોયો કે ભાઈ બધા પ્રોસેસિંગ ટાઈમ જે ચેન્જ થયા છે, આમાં બી બહુ લોંગ ટાઈમ કરી દીધો હતો. સ્ટડી પરમિટનો ટાઈમ અલગ અને સ્ટડી પરમિટ એક્સટેન્શનનો ટાઈમ લોંગ કર્યો હતો. એ પહેલાં બી ઘણા ચેન્જીસ જોયા કે ભાઈ તમે કોલેજ ચેન્જ કરશો તો નવી સ્ટડી પરમિટ લેવી પડશે, આ કરવું પડશે, કારણ કે એને કારણે એકચ્યુઅલી ડેટા ફેચિંગની અંદર પ્રોબ્લેમ થઈ શકતી હોવી જોઈએ. એટલા માટે કેનેડા ગવર્મેન્ટ જે છે એ ઘણા ટાઈમથી કોલેજ ચેન્જ ઉપર જે છે એ રિસ્ટ્રિક્શન લાવવા જઈ રહી છે. એટલે ફરી એક વખત એ કેટલું જ રિસ્ટ્રિક્શન કે હવે તમારે અમુક વસ્તુઓ ખાસ ધ્યાન રાખવી પડશે કે જો તમે બી કોલેજ ચેન્જ કરો છો અથવા સ્ટડી પરમિટ એક્સટેન્શન માટે એપ્લાય કરો છો તો તમારે ખાસ જેની અંદર કયા ડોક્યુમેન્ટ છે આ બધું લિસ્ટ હવે તમારે જોઈ અને કરવું પડશે, કારણ કે એ થોડું સ્ટ્રિક્ટ થઈ ગયું છે. પીઆરની જો આપણે વાત કરીએ તો જેવા ન્યૂ ઇલેક્શન્સ પત્યા અને ઇલેક્ટેડ પાર્ટીનું જે પહેલું સ્ટેટમેન્ટ આવી રહ્યું છે એની અંદર લિબરલ પાર્ટીનું એક જ ફોકસ દેખાઈ રહ્યું છે કે જેની અંદર ફ્રેન્કોફોન કોમ્યુનિટીને એ લોકો પ્રાયોરિટી આપશે. જેમાં ઓલમોસ્ટ એમણે એક અનાઉન્સમેન્ટ કર્યું છે કે બે હજાર પચીસમાં બાર ટકા જેવો વધારો ફ્રેન્કોફોનના સિલેક્શનમાં કરીએ, એટલે પીઆર જેમને લેવું છે એ લોકો માટે થોડું અઘરું પડશે, પરંતુ ફ્રેન્ચ શીખવા માંડજો તો તમને બેનિફિટ મળવો એ લગભગ શ્યોર દેખાઈ રહ્યો છે. બંને અપડેટને આપણે ડિટેલમાં જોઈએ. એ પહેલાં જો તમારા કોઈ ક્વેશ્ચન છે યા કંઈ બી પૂછવા માગો છો તો કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશું અને મેક્ઝિમમ લોકો સુધી વિડીયો શેર કરતા રહેજો. Spread education, support education. હવે આપણે મેઇનલી ટોપિક પર આગળ જઈએ કે જ્યાં આગળ સ્ટડી પરમિટમાં હવે જે લોકો બી એક્સટેન્શન લે છે તો કોલેજ ચેન્જ કરે છે, એમણે અમુક મુદ્દાઓને ધ્યાનમાં રાખવાના છે, એ આપણે જોઈ લઈએ કે જો પહેલાં પહેલી વસ્તુ, હવે તો તમારે સ્ટડી પરમિટ એક્સટેન્શન જો એપ્લાય કરવું છે તો તમારું કરંટ સ્ટેટસ પૂરું થાય, એટલે કે કરંટ તમારી જે સ્ટડી પરમિટ જે છે એ પૂરી થવાની હોય એના થર્ટી ડેઝ બિફોર એપ્લાય કરવું કમ્પલસરી કરવામાં આવ્યું છે, તો તમારે ત્યારથી એપ્લાય કરી દેવું. બીજી વસ્તુ, નાઇન્ટી ડેઝ તમારા આફ્ટર ડે તમારી કમ્પ્લીટેડ your study, આ બી તમારે ખાસ ફોકસ રાખવું પડશે, કારણ કે તમારે એ પહેલાં એપ્લિકેશન્સ કરી દેવી જોશે.
બીજી વસ્તુ, જે લોકો બી સ્ટડી પરમિટ એક્સટેન્ડ કરવા માગે છે એવા લોકોએ ખાસ એક વસ્તુ જોવાની, એમનો પાસપોર્ટ વેલિડેશન ખાસ જોવું, કારણ કે જેટલી પાસપોર્ટની વેલિડિટી હશે એનાથી વધારે તમને મળશે નહીં. તો બેટર છે કે જો નિયર બાયની અંદર એક કે બે મહિનાની અંદર જો સ્ટડી પરમિટ અથવા તમારો વર્ષની અંદર પાસપોર્ટ પૂરો થતો હોય તો ટ્રાય એવી કરો કે પહેલાં પાસપોર્ટ રિન્યૂ કરી લો એન્ડ then after આ સ્ટડી પરમિટ ઇસ્યુ કરવાનું માટે તમે એપ્લિકેશન કરો એક્સટેન્શન માટે, તો તમને બેનિફિટ મળશે. બીજી વસ્તુ કે તમારે આ પ્રોસેસિંગનો જે સમય છે તમારા ડ્યુરેશન, ત્યાં સુધી કેનેડા છોડવાનું નથી. જો તમે કેનેડા છોડશો તો આ પરમિટ કદાચ કેન્સલ બી થઈ શકે. કયા કયા ડોક્યુમેન્ટ્સ છે ખાસ નોટ કરજો. તમારે એપ્લિકેશન ફોર્મ જે છે ઇમિગ્રેશનનું જે ફાઇવ સેવન ઝીરો નાઇન આ ભરવાનું રહેશે. રેલવન્ટ પેજ ઓફ પાસપોર્ટના તમારે જે ફોટોકોપીસ છે એ સબમિટ કરવા પડશે. કરંટ સ્ટડી પરમિટનું સ્ટેટસ તમારે સબમિટ કરવું પડશે. કરંટ સ્ટડી પરમિટની કોપી બી સબમિટ કરવી પડશે. ડીએલઆઈ, ન્યૂ ડીએલઆઈ જે નંબર છે જે ઇન્સ્ટિટ્યૂટ, એનો એક્સેપ્ટન્સ લેટર સબમિટ કરવો પડશે. ફાઇનાન્શિયલ સપોર્ટ જે છે એનો બી પ્રૂફ તમારે સબમિટ કરવું પડશે. એકેડમિક એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશનનું જે તમારું સર્ટિફિકેટ આવે છે તમારે આને બી સબમિટ કરવું પડશે, તો જ તમને આના બેનિફિટ મળશે. આ સાથે જ આપણે બીજી અપડેટ પર જઈએ કે જ્યાં આગળ પીઆરની જો આપણે વાત કરીએ તો ઓલરેડી લિબરલ પાર્ટી જે છે એમનું ફર્સ્ટ સ્ટેટમેન્ટની અંદર જ એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે કે બે હજાર ઓગણત્રીસ સુધીમાં ફ્રેન્કોફોન કોમ્યુનિટીને પ્રાયોરિટી આપી ટ્વેલ્વ પર્સન્ટ જેવું હાઈ કરવાનો ટ્રાય છે એમનો. જેમાં જો યરલી જોઈએ તો સાડા આઠ ટકા જે છે એનો ટાર્ગેટ બે હજાર પચીસ માટે રાખવામાં આવ્યો છે. નવ પોઈન્ટ પાંચ ટકાનો ગ્રોથ જે છે બે હજાર છવ્વીસમાં રાખવામાં આવ્યો છે. દસ ટકાનો ગ્રોથ બે હજાર સત્યાવીસમાં એન્ડ then twelve twelve પર્સન્ટનો ગ્રોથ જે છે બે હજાર ઓગણત્રીસ સુધીમાં ફ્રેન્કોફોન કોમ્યુનિટીને પ્રાયોરિટી આપવાનું અનાઉન્સમેન્ટ ઓલરેડી એમણે કર્યું છે. એટલે અલ્ટિમેટલી આના ઉપરથી એક એવું લાગી રહ્યું છે કે જે લોકોને ભાઈ ઘણા લો સ્કોર છે અથવા સિલેક્શનો ના થઈ રહ્યા હોય, જો એ લોકો પોતાની ફાઇલની અંદર ફ્રેન્ચ એડ કરશે તો એમના સિલેક્શનના ચાન્સીસ ઘણા બધા વધી જશે, કારણ કે government already francophone community outside of ક્યુબેકને focus કરવા જઈ રહી છે. તો તમારા લોકો માટે બી એક આ સારા ન્યૂઝ કહેવાય કે તમારી પાસે એક રસ્તો તમને મળી રહ્યો છે કે તમારા માટે શું કરવું. હા, થોડું ટફ પડશે, કારણ કે ફ્રેન્ચ લેંગ્વેજ આપણે બી જાણીએ છીએ ડિફરન્ટ છે, એટલે થોડી અઘરી પડશે, પણ હા, એટલીસ્ટ તમારે મહેનત કરવી પડશે. તો જો મહેનત કરશો તો તમને આ સક્સેસ મળી શકશે. અમે અમારી એક નાની કોશિશ કરી છે કે જે બી માહિતી આવી છે એને બને એટલી સરળ ભાષાની અંદર તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. તમને જો અમારી માહિતી સારી લાગી છે, અમારી કોશિશ સારી લાગી છે, વિડીયો લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી વિડીયોને સ્પ્રેડ કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.